Navsari મોઢ ઘાંચી પંચની વાડી ખાતે વૃદ્ધાવસ્થાજન્ય રોગ અને વિનામૂલ્યે આયુષ નિદાન સારવાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં શ્રી Navsari મોઢ ઘાંચી પંચની વાડી ખાતે વિનામૂલ્યે વૃદ્ધાવસ્થાજન્ય રોગોની સારવાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari શહેરમાં દુધિયા તળાવ નજીક શાકભાજી માર્કેટની સામે આવેલી Navsari મોઢ ઘાંચી પંચની વાડી ખાતે જિલ્લા પંચાયત Navsari ના માર્ગદર્શન હેઠળ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ અને સમસ્ત Navsari વિભાગ ગણેશ ઉત્સવ મંડળ સંગઠન દ્વારા વૃદ્ધાવસ્થાજન્ય રોગોની તપાસ કરાવવા માટે વિનામૂલ્યે આયુષ નિદાન સાથે સારવાર કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિયામક આયુષની કચેરી ગાંધીનગર દ્વારા પ્રેરિત તથા જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી જિલ્લા પંચાયત Navsari ના માર્ગદર્શન હેઠળ આયુષ્યમાન આરોગ્ય મંદિર, સરકારી આયુર્વેદ દવાખાનાના મરોલી અને તવડી ગામના આયુષ હેલ્થ ઓફિસર દ્વારા સેવા પૂરી પાડવામાં આવી હતી. આ સારવાર શિબિરનો આશરે 90થી વધુ લોકોએ લાભ લીધો હતો, જેમાં ડાયાબિટીસ, સાંધાનો દુખાવો, ચામડીના રોગ, પેટના રોગ, શ્વસન તંત્રના રોગ તેમજ નબળાઈ જેવા જટિલ રોગોની સારવારના નિદાન માટે લોકો અહીં આવ્યા હતા. આ શિબિરમાં સ્વસ્થ જીવનશૈલી અને યોગ વિષય ઉપર પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ શિબિરમાં આવનાર સર્વજ્ઞાતિના લોકોએ સારવાર લઈ કેમ્પનું સુંદર આયોજન કરનાર આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આ સંગઠનનો લાભ લેવા મને પ્રેરિત કર્યું ભરતભાઈએ અને મને એમ લાગ્યું કે આયુર્વેદિક છે એટલે હું જાઉં અને જોઉં તો અહીંયા જોયું, બધાનો સહકાર ખૂબ જ સરસ છે અને મને એમ લાગે છે કે દવાઓ ખૂબ સારી આપે છે અને ડૉક્ટરો જે તપાસ કરે છે તે ખૂબ શાંતિથી અને પ્રેમપૂર્વક વર્તે છે અને આપણને સારી એવી સલાહ આપે છે. તો આ વૃદ્ધાવસ્થાનો જે આયુર્વેદિક કેમ્પ છે એમાં દરેકે લાભ લેવા જેવો છે અને લેવો જોઈએ. ધન્યવાદ.
આયુષ નિદાન કેન્દ્ર તેમજ માનવ અધિકાર Navsari અને ગણેશ સંગઠનના સંયુક્ત ઉપક્રમે આજરોજ મૂળ સમસ્ત જ્ઞાતિપંથની વાડીમાં આરોગ્ય કેન્દ્રની તરફથી મફત સારવાર અને નિદાનનો એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને અહીં પેશન્ટો સવારથી એનો લાભ લઈ રહ્યા છે. ગણેશ સંગઠન દર વખતે ગણેશ ચતુર્થી આવે એટલે આવા કાર્યક્રમો યોજે છે. ભવિષ્યમાં પણ અમે લોકો બીજા કાર્યક્રમો, મેડિકલ કેમ્પને, આઈ કેમ્પને એ બધા કાર્યક્રમો કરવાના છે અને આજ રોજ પણ લોકોનો પ્રતિસાદ સારો મળેલ છે.
સમાજ દ્વારા બીજા કઈ કઈ પ્રવૃત્તિઓ કરવામાં આવે?
ગણેશ સંગઠન દ્વારા દરેક blood camp, medical camp, eye camp અને દરેક મંડળોને સાથે રાખીને કંઈ ને કંઈ, કંઈ ને કંઈ પ્રવૃત્તિઓ દર વર્ષે હર હંમેશા મુજબ ચાલુ જ રહે છે.
આ આવતા 27 તારીખે મ્યુનિસિપલ ગ્રાઉન્ડની અંદર દહીં હાંડીનો એક કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં સર્વને, આપ સર્વને આમંત્રણ છે. સાંજે 5:30 કલાકે મ્યુનિસિપલ ગ્રાઉન્ડ, 27 તારીખ અને મંગળવાર.
Bureau report, NTC News, Navsari.